નમસ્કાર મિત્રો, સુરત શહેરની અંદર જો આપની હોમ લોન ચાલે છે તો એક વખત આ વિડીયો અવશ્ય જોજો. આ વિડીયો આપની આવક બચાવનારો છે, માટે આ વિડીયો અવશ્ય આપને જોવાનું છે. આપના સગા સંબંધીઓને તેમજ મિત્ર સર્કલને અને સોસાયટીના રહીશોને શેર પણ અવશ્ય કરજો. આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય હોય છે. મિત્રો, 15 લાખથી 1 કરોડ સુધીની, શું 15 લાખથી 1 કરોડ સુધીની હોમ લોન સરકારી બેંકની અંદર 7.40ના વ્યાજ દરથી ફેરવો. આ 15 લાખથી 1 કરોડ સુધીની લોન સરકારી બેંકમાં ટ્રાન્સફર કરવાનો ખર્ચો માત્ર ને માત્ર છે 18,000 રૂપિયા. 18,000 રૂપિયાની અંદર આપની ઊંચા વ્યાજ દરમાં ચાલતી તમામ પ્રકારની હોમ લોન, તમામ બેંકની હોમ લોન સરકારી બેંકની અંદર ટ્રાન્સફર થઈ જશે. માત્ર ને માત્ર 18,000નો ખર્ચો છે. સરકારી બેંકની તુલનામાં કોઈ પણ બેંક આવે નહીં. એક સિમ્પલ એક્ઝામ્પલ આપીશ આપણને કે આપણો કોઈ દીકરો અથવા ભાઈ અથવા આપણે ખુદ ભણી ગણીને હોશિયાર થઈ અને તૈયાર થઈ ગયા છીએ, તો નોકરી કઈ ગોતીએ? સરકારી. તો લોન પણ સરકારી બેંકમાં હોવી જોઈએ. ખૂબ આપની આવક બચાવનારી હોમ લોન સરકારી બેંકમાં હોય તે હોય છે. માટે આપ રહી નહીં જતા. સુરત શહેરની અંદર ચાલતી તમામ પ્રકારની હોમ લોનો સરકારી બેંકમાં ટ્રાન્સફર અવશ્ય કરો, તેમજ આપના કિંમતી મહામૂલા નાણાંની બચત અવશ્ય કરો. અહીંયા કોમેન્ટ બોક્સની અંદર મેં ઓફિસનું એડ્રેસ પણ નાખેલું છે, તેમજ લોન ટ્રાન્સફર કરવા માટે શું શું ડોક્યુમેન્ટ્સ જોઈએ એનું લિસ્ટ પણ નાખેલું છે. તો એ લિસ્ટની અંદર લખેલા તમામ પ્રકારના ડોક્યુમેન્ટ્સ લઈને એક નાની એવી સીધી સાદી સરળ સિમ્પલ ઓછા ખર્ચવાળી, 10 રૂપિયાવાળી હોય તો બી ચાલશે એવી ફાઇલ બનાવી તમામ ડોક્યુમેન્ટ ફિઝિકલ લઈ અને અમારી ઓફિસ પર આવી જજો, જેથી અમે પણ એક સેવાનું કાર્ય કરી રહ્યા છીએ અને આપના સહકારથી આ એક કાર્યને વધારે આગળ વધાવી શકીએ. બરાબર છે? તો સૌ મિત્રો અવશ્ય એક વખત ઓફિસ પર પધારજો. આભાર.